આજે 15મી જુલાઈ 2025 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરી રીજાની રીતડી, મોહન વરને માન સંગાથે વેરજો. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી, દાઝીશમાં દેખી કેનું સન્માન જો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, તોરી જે રસિયો સુંદર વર કાનજો. સાંભળ બેની હરી રીજાની રીતડી. ભગવાનને રાજી કરવા માટે ભગવાનના દિલ દિમાગમાં અને શાસ્ત્રોના ગહન રહસ્યની અંદર જે રીતિનીતિ પ્રણાલિકા સમાયેલી છે એની વાત મુક્તાનંદ સ્વામી આપણને સૌને સમજાવી રહ્યા છે. ભગવાનને રાજી કરવા છે તો ભગવાનને પ્રેમ કરો. ભગવાનને રાજી કરવા છે તો નિત્ય નવીન અને નિરંતર પ્રેમ કરો. ભગવાનને રાજી કરવા છે તો ભગવાનને ભગવાન જાણીને, દિવ્ય જાણીને, નિર્દોષ જાણીને, સર્વોપરી જાણીને, કરતા હરતા જાણીને, સદા સાકાર જાણીને, માયા મુક્ત જાણીને, પ્રગટ જાણીને, અંતર્યામી જાણીને પ્રેમ કરો તો ભગવાન આપણા ઉપર રાજી થાય. દાઝીશમાં દેખી કેનું સન્માન જો. આપણે ભગવાનને પ્રેમ કરતા હોઈએ, પરંતુ ભગવાનનું ભજન, ભક્તિ, સેવા, સત્સંગ, ઉપાસના અને દર્શન કરતા હોય એવા સંતો અને હરિભક્તો પ્રત્યે આપણને અણગમો હોય, અથવા તો એ સંતો અને હરિભક્તોનું સન્માન થતું હોય, આદર થતો હોય, એનો ઉત્કર્ષ થતો હોય, પ્રગતિ થતી હોય, આધ્યાત્મિક ક્ષેત્રની અંદર ઘણા આગળ વધતા હોય, એ જોઈને તમે રાજી થજો, દાઝતા નહીં, ઈર્ષા ન કરતા, આડોડાઈ ન કરતા. જો એવું કર્યું, ભગવાનના ચરણ પકડીને બેઠા હઈશું તો પણ ભગવાનના સાનિધ્યનો આપણને આનંદ નહીં આવે. મહારાજના સમયની અંદર વડોદરાની અંદર ગાયકવાડ સરકારના સભાગૃહની અંદર ભારતના મોટા મોટા વિદ્વાનો સાથે શાસ્ત્રાર્થ કરવાનો હતો અને શાસ્ત્રાર્થની અંદર મધ્યમવર્તી વિચાર કહેતા પ્રતિપક્ષીનો જે પક્ષ એવો હતો કે કળિયુગની અંદર ભગવાનનો અવતાર ન થાય, કારણ કે તે સમયની અંદર સેંકડો, હજારો, લાખો લોકો સહજાનંદ સ્વામી મહારાજને ભગવાન માનીને એનું ભજન કરતા હતા, દર્શન કરતા હતા, સેવા અને સત્સંગ કરતા હતા. એનો વિરોધ કરવા માટે આ શાસ્ત્રાર્થ હતો. અને તે વખતે સભામાં બેઠેલા સંતો હરિભક્તોની સમક્ષ મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું, સ્વામી, આ વડોદરાની સભા જીતવા માટે જાઓ, શાસ્ત્રાર્થ કરવા જાઓ. મુક્તાનંદ સ્વામી હાથ જોડીને કહ્યું, મહારાજ, આ સભામાં નિત્યાનંદ સ્વામી અને મોટા મોટા ગોપાળાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી, ઘણા બધા વિદ્વાન સંતો છે, એને આજ્ઞા કરો. આ તો ભારતમાંથી ખૂંખાર મહાપ્રકાંડ વિદ્વાનો આવવાના, એની સામે શાસ્ત્રાર્થ હું નહીં કરી શકું. મહારાજે કહ્યું, મુક્તાનંદ સ્વામી, અમારા આશીર્વાદ છે, અમારો સંકલ્પ છે, જાઓ, દિગ્વિજય થશે ને ડંકો વાગશે. અને મુક્તાનંદ સ્વામી મહારાજને પ્રણામ કરી આશીર્વાદ મેળવીને વડોદરાની અંદર શાસ્ત્રાર્થની અંદર ભાગ લેવા માટે આવ્યા. એમાં પ્રતિપક્ષી એટલે કે સામા પક્ષવાળાએ શાસ્ત્રાર્થનો એવો મુદ્દો ઉઠાવ્યો કે કળીકાળની અંદર ભગવાનનો અવતાર ન થાય. ગર્ભિત રીતે એમનો કહેવાનો અર્થ એ હતો કે અમારા સામા પક્ષની અંદર બેઠેલા જે છે એમને પ્રશ્ન પૂછવામાં આવે છે કે તમે સહજાનંદ સ્વામી મહારાજને ભગવાનનો અવતાર અવતારી માનો છો, એ સાબિત કરી બતાવો. અને મુક્તાનંદ સ્વામી મહારાજની મૂર્તિને હૃદયમાં ધારીને આશીર્વાદનું ચિંતન કરીને ખૂબ નમ્રતાથી વિવેકપૂર્ણ ભાષાની અંદર ઊભા થઈને શાસ્ત્રાર્થની અંદર ગીતાનો શ્લોક ટાંકીને કહ્યું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. મુક્તાનંદ સ્વામી બહુ વિનમ્ર ભાષાની અંદર કહ્યું કે જો તમે ગીતાને માનો છો, બ્રહ્મસૂત્રને માનો છો, ઉપનિષદોને માનો છો, વેદોને માનો છો, શાસ્ત્રોને માનો છો કે હા, તો પછી આ ગીતામાં જ કહેવામાં આવ્યું, શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે જ્યારે જ્યારે અધર્મ વૃદ્ધિને પામે ત્યારે એ અધર્મનો નાશ કરવા માટે, સાધુ સંતોની રક્ષા કરવા માટે, ધર્મનું સ્થાપન કરવા માટે, ગાયો બ્રાહ્મણોની રક્ષા કરવા માટે સંભવામી યુગે યુગે. આપણે જે ચાર યુગ માનીએ છીએ અને આપણે એવું માની બેઠા છીએ કે ભગવાન સતયુગમાં જ પ્રગટ થાય કે ત્રેતાયુગમાં જ પ્રગટ થાય, પણ અહીંયા કોઈ યુગનું નામ નથી લખ્યું, પરંતુ યુગે યુગે દરેક યુગની અંદર પ્રગટ થાઉં છું. અને આ પ્રતિપાદન કરેલું વચન સાંભળીને તમામ મોટા મોટા પ્રકાંડ વિદ્વાનોની નીચી મૂંડી થઈ ગઈ. શાસ્ત્રાર્થની અંદર મુક્તાનંદ સ્વામીનો જય થયો અને જાણે કંઈ બન્યું જ નથી અને બન્યું છે, શાસ્ત્રાર્થમાં દિગ્વિજય થયો, તેમ છતાં પણ મુક્તાનંદ સ્વામી એક ક્ષણના માટે પણ એવું માન્યું નથી કે મેં જવાબ આપ્યો એના કારણે શાસ્ત્રાર્થમાં મારો વિજય થયો, એવું ન માન્યું. મહારાજે આશીર્વાદ આપ્યા, મહારાજે કૃપા દ્રષ્ટિ કરી, મહારાજે મને પ્રેરણા કરી, એટલે આ શ્લોક હું ઉચ્ચારી શક્યો અને આ શાસ્ત્રાર્થની અંદર જે કંઈ વિજય થયો છે ભગવાન અને ભગવાનના સંકલ્પના બળે કરીને થયો છે. મુક્તાનંદ સ્વામી વિચરણ કરતા કરતા ગઢપુરની અંદર પધાર્યા અને તે વખતે સભાની અંદર મહારાજ પોતે દિવ્ય સિંહાસનમાં બિરાજમાન હતા. મુક્તાનંદ સ્વામીને સભામાં આવતા જોયા એટલે મહારાજ પોતાના આસન ઉપરથી નીચે ઉતર્યા અને મહારાજે મુક્તાનંદ સ્વામીને દંડવત કર્યા. મુક્તાનંદ સ્વામી મહારાજને દંડવત કરે અને મહારાજે પોતાના કરકમળમાં હાર લઈ મુક્તાનંદ સ્વામીને ગળામાં પહેરવીને કહ્યું કે સ્વામી, તમે તો દિગ્વિજય કહ્યું, શાસ્ત્રાર્થની અંદર વિજય પ્રાપ્ત કરીને તમે આવ્યા છો. બહુમાન કર્યું અને ગુણગાન ગાયા. ત્યારે સભાની અંદર એક નિર્વિકલ્પાનંદ નામનો સાધુ બેઠો હતો, વિદ્વાન હતો. એણે ઊભા થઈને એવી દુષ્ટ ભાષાની અંદર આડોડાઈ સાથે મહારાજને કહ્યું, મહારાજ, એમાં મુક્તાનંદ સ્વામીને શું મોટી ધાડ મારી નાખી, મને મોકલ્યો હોત તો હું પણ સભા ગજાવીને સભા જીતીને આવ્યો હોત. નિર્વિકલ્પાનંદના વચનની અંદર ઈર્ષ્યા ભારોભાર હતી, ઘમંડ હતું, અણગમો હતો. મુક્તાનંદ સ્વામીનું સન્માન થયું એના પ્રત્યે અભાવ હતો. મહારાજ આ સાંભળીને ઉદાસ થઈ ગયા. મહારાજે કહ્યું કે અમારે હવે આ સત્સંગમાં નથી રહેવું. અક્ષરધામના અધિપતિ એવા સહજાનંદ સ્વામી મહારાજ હું પોતે અનંત અનંત જીવોના કલ્યાણના માટે કૃપા કરીને આવ્યો અને ઘણા વર્ષોથી તમારી સાથે રહું છું, ઉપદેશના વચનો કહું છું, ઈર્ષાનો ત્યાગ કરો, માનનો ત્યાગ કરો, ઘમંડનો ત્યાગ કરો, ભગવાનને ગમે એવી પ્રકારનું જીવન જીવો એવો આદેશ આપવા છતાં પણ તમે ઈર્ષાનો ત્યાગ કરી શક્યા નથી. જ્યાં ઈર્ષા છે, જ્યાં માન છે, જ્યાં ઘમંડ છે, ત્યાં રહેવું અમને ગમતું નથી. મહારાજ ઉદાસ થઈ ગયા છે. દાજીશમાં દેખી કેનું સન્માન જો. સત્સંગમાં કોઈ પણ નાના મોટા બાળકનું, યુવાનનું, વૃદ્ધનું, સાધુનું, ગરીબનું, ધનવાનનું, કોઈનું પણ સન્માન થતું હોય ત્યારે માનો કે એનું સન્માન એટલા માટે થાય છે કે એના ઉપર ભગવાન અને સંતની કૃપા દ્રષ્ટિ થઈ છે. દુનિયામાં કોઈનું સન્માન થતું હોય એને જોઈને રાજી થાવ એટલા માટે પ્રમુખ સ્વામી મહારાજે પોતાની જીવન ભાવના જે આપણા જીવનમાં આત્મસાત કરવાની જરૂર છે એ શબ્દો ઉચ્ચાર્યા છે કે બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ. જ્યાં સુધી આપણે બીજાનું સન્માન જોઈ શકતા નથી, આધ્યાત્મિકતા અને ગુણોને જોઈ શકતા નથી, ગાઈ શકતા નથી, વિચારી શકતા નથી અને આદર આપી શકતા નથી, ત્યાં સુધી આપણામાં ભક્તપણું આવ્યું જ નથી. અને આવી પ્રકારનો જો ઈર્ષાળુ સ્વભાવ આપણામાં હશે તો ભગવાન અને સંત આપણા ઉપર ક્યારેય પણ રાજી ન થાય. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.